શ્રી સિમ્બર સમવાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું રિંગ રોડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરમાં શ્રી સિમ્બર સમવાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ આયોજિત શ્રી બાલ મુકુંદજી ક્રિકેટ ટ્રોફી 2025નું આયોજન Seven Star Cricket Club, Ring Road ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. વંદે માતરમ ગીત ગૌરવપૂર્ણ 150 વર્ષ પૂર્ણ થતાં જ્ઞાતિના તમામ સભ્યો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાયા હતા, જેમાં બહોળી સંખ્યામાં સિમ્બર સમવાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
हाँ, और ये अगली गेंद और ये उठाना चाहते थे। केडी और ये उठा दिया है और ये 4 रन का इजाफा।
કલ્પેશભાઈ અને કલ્પેશભાઈ, કલ્પેશભાઈ અહીંયા આવે.
अज्जू भाई राज्यगुरु बहुत अच्छे खेल रहे हैं और ये उठाना चाहते थे लेकिन कुछ हुआ नहीं।
એનો મને વાંધો નથી એમ કે હું વધીને શું થશે મને, કે હું સંસદની અંદર જઈશ, હું બોમ્બ ફેંકીશ, હું ત્યાં જઈશ. એ સ્થિતિને જે ફેસ કરવી એ બહુ અઘરી વાત હોય. આપણે ઘણી વખત એમ લાગે ઠીક છે, હવે આપણા વડીલોએ કર્યું, શહીદો તો શહીદ થઈ ગયા, પણ એ શહીદ ભગતસિંહને ખબર હતી કે જ્યારે અંગ્રેજોની ગોળીઓ વાગે એ સંસદ અંગ્રેજોની ચુસ્ત લોખંડી બંદોબસ્ત વાળી ધ્યાનમાં રાખી, આ દેશને હિતને ધ્યાનમાં રાખી અને એમને નિર્ણયો લીધા. અને એ નિર્ણયો આપણને અત્યારે ખોટા લાગતા હોય, પણ એ સમયે આમ તો બધા યુવાનોની ઇવેન્ટ છે, અહીંયા વંદે માતરમ શું કામ રાખવું જોઈએ? પણ એ જે વિચાર આવ્યો કે વંદે માતરમ જે છે એ વંદે માતરમ હંમેશા જીવંત રહે અને યુવાનોને પણ ખ્યાલ આવે કે વંદે માતરમ શું છે. ઘણી વખત ભૂલી જઈએ છીએ અને ઘણી વખત દરેક આરોપી હોય છે ને એને એવું લાગતું હોય છે હું નિર્દોષ છું, દરેક આરોપીને એવું લાગતું હોય છે કે હું નિર્દોષ છું એમ. કે ભારતીય સંસ્કૃતિ આપણને ભૂલાય. આજે સંસ્કૃતિએ જે આપણને સંસ્કારો આપ્યા છે, આપણને જે વારસો આપ્યો છે, એ વારસો આજે ફોરેનમાં તમે કદાચ વિદેશમાં જજો ને તો વિદેશની અંદર પણ આ લોકો આપણને આદર કરે છે. એનું કારણ શું છે કે આપણા મૂલ્યો છે, એટલે આપણને અહીં આદર કરે છે. આપણે કોઈ ધર્મ વિશે માની લો કે આપણે કદાચ કોઈ માની લો તમારા જીવનમાં પણ ઘણી વખત બન્યું છે. એઝ એ પત્રકાર મારા જીવનમાં તો ઘણી વખત બન્યું જ છે કે ઘણી વખત ચર્ચમાં પણ જઈએ છીએ, ઘણી વખત મસ્જિદમાં પણ જઈએ છીએ. જે ગાંધીજીએ પગલું લીધું હોય, સરદાર વલ્લભભાઈએ પગલું લીધું હોય, જવાહરલાલ નહેરુએ પગલું લીધું હોય, એને આપણે આપણી યુવાનીની સ્ટાઇલમાં એમ કહી દઈએ કે આ લોકો બધા બહુ ખોટા, આવું ના કર્યું હોત તો, આ સમયે આવું કરી નાખ્યું હોત તો સારું હતું. પણ એવું થતું નથી. એ સમયે જે એ લોકોએ જે નિર્ણયો લીધા.